ખંડેરાવ માર્કેટ ફૂડ એસોસિએશનની સત્તર જેટલા ટ્રક અને ટેમ્પો દબાણ શાખા દ્વારા જપ્ત કરતા પાંચ દિવસ બાદ દબાણ શાખા અધિકારી મંગેશ જયસ્વાલને રજૂઆત કરવા પહોંચ્યા વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટ નજીક ખંડેરાવ માર્કેટ ફ્રૂટ એસોસિએશન લગભગ સત્તર જેટલી બહાર આવતીને લોકલ ટ્રક અને ટેમ્પો વડોદરા મહાનગરપાલિકાના દબાણ શાખાની ટીમ દ્વારા શનિવારે જપ્ત કરવામાં આવી હતી ને ફ્રૂટના ગાડીનો દંડ દંડ રૂપિયા રહ્યા છે શનિવારે સવારે સાતથી થી આઠ કલાક દરમિયાન જ પાર્ક કરેલી ફ્રૂટના વેપારીઓ ફ્રૂટ હતા ને દબાણ શાખાના અધિકારી અને ટીમ દ્વારા પંદરથી થી સત્તર જેટલા ટ્રક જપ્ત કરવામાં આવ્યા બનાવ વખતે ફ્રૂટના વેપારી દ્વારા દબાણ શાખાના અધિકારીને રજૂઆત કરવામાં આવી કે પાર્કિંગમાં પાર્ક કરેલી ગાડી છે તો ગાડી કેમ જપ્ત કરો છો તેમ છતાંય દબાણ શાખાની ટીમ દ્વારા પંદરથી થી સત્તર જેટલા ટ્રક જપ્ત કરવામાં આવ્યા હતા અને જપ્ત કર્યા બાદ દરેક ટ્રકના ડ્રાઈવર્સને કેટલા રૂપિયાની પાવતી આપી તેનો ખ્યાલ દબાણ શાખાના અધિકારીને ન હતો ફ્રૂટના વેપારી દ્વારા બે ત્રણ વાર માર્કેટની વડી કચેરી ખાતે રજૂઆત કરવા આવ્યા હતા અને વેપારીને ધરમનો ધક્કો ખાવો પડ્યો હતો ફરિયાજે ફ્રૂટના ગાડીના માલિકોને ફ્રૂટના વેપારીઓ દબાણ શાખા અધિકારી મંગેશ જયસ્વાલને रजवाद करवा પોચ્યા ને વેપારીઓને યોગ્ય જવાબ આપવામાં આવ્યો ન હતો ફ્રૂટના વેપારીઓને સ્થાનિક નગર સેવક દ્વારા હેરાનગતિ કરવાના આક્ષેપ કરવામાં આવ્યા આજકો આ અમારો 14 દિન છે અમારે વિનંતી છે કે ગુજરાત સરકાર છે કે અમારા ગાડી આજ છોડ દો કંઈ ભી કરો ક્યોકી અમે એટના પરેશાન છીએ કે કોઈ બોલ ન શકે અબી ઈધર ઉધર ખાને કા ભી સોય નહી પાણી પીને કા ભી નહી એ કુછ ભી નહી ઓર વો કોર્પોરેશન સ્ટોર વાલે ઉધર હે જો સિક્યુરિટી કોન હોગા વો બોલતે હે કે ઈધર તમારે કો રહેને કે લિયે ભી મુવા નહી હે और हमारा गाड़ी के चाबी भी मांग रहे थे आपकी गाड़ी कहाँ से जब तक की थी खंडेरा में जब तक किया था मेरा खुद का गाड़ी कितनी गाड़ी एक और से आए हमारा पांच गाड़ी महाराष्ट्र से एक सांगली से और इधर नासिक पिपल से फ्रूट व्यापारी ने पिपलगा आप, उन्होंने किया है खाने को पैसा डाला पर जाने के लिए हमारे पास उधर आना जाने का तकलीफ सोने का तकलीफ वो क्या कर सकते हैं उसमें उन्होंने बोला हम गाड़ी छुड़वाने के लिए तैयार है लेकिन इधर કોઈ કોર્પોરેશન વાલેટર વેટર બોલ રહી બોલાય નહીં આપી કા અભી ખંડરાવ માર્કેટ કે કોર્પોરેશન ઓફિસ કે પાસે મારી એવી માંગ છે કે જે એમનું કાયદેસરનું દંડ થતું હોય એ પ્રમાણે લઈને આ બિચારા ગરીબ ડ્રાઈવરોને બી છોડ છોડીને એ લોકો પોતાના ગામે જાય ને અમારા લોકોને બી ત્યાંથી ગાડીઓ ભરવા રાજી નથી હવે ત્યાંથી ગાડીઓ ના ભરે તો વેપાર ના થાય વેપાર ના તો બધું કામેન્ટય રહે એના લીધે ગમે તે બી જે કરીને રસ્તો કરીને અમને જે કાયદેસરનું વ્યવસ્થિત દંડ થતું હોય સત્તર હજાર રૂપિયા તો બહુ વધારે દંડ છે જે વ્યવસ્થિત દંડ થતું હોય લઈને અમે દંડ ભરવા માટે રાજી છીએ કેટલી ગાડીઓ છે કંઈથી ઉઠાવી લગતી તેર ચૌદ ગાડી છે આશરે કંઈક મહારાષ્ટ્રની છે કંઈક એમપીની છે કંઈક લોકલ બે ત્રણ ગાડી છે એટલે ટોટલ મળીને તેર ચૌદ જેવી ગાડી છે અમે રજૂઆત કરવા જયસવાલ સાહેબ માટે અહીંયા છે મેં મંગેશભાઈ જયસ હવે એમના જોડે રજૂઆત માટે એમને કહીએ છીએ કે ભાઈ તમે અમને જે વ્યવસ્થિત કાયદેસરનું દંડ થતું હોય એ લઈને સાહેબ અમારી ગાડીઓ બધાને છોડાય જે દિવસ ગાડી ઉઠાય ત્યાં સ્થાનિક કોર્પોરેટર આવ્યા સ્થાનિક કોર્પોરેટર જાગૃતિબેન કાકા આવ્યા હતા એ કંઈક શાકભાજી લેવા માટે આવ્યા હતા અને એમને કંઈક થોડી અડચણ થઈ હશે વાત હશે ટ્રાફિક થાય છે સવારની ટાઈમમાં પણ એમને ભાઈ કંઈક કોર્પોરેશનના અધિકારીઓને બોલાવીને બધી ગાડીઓ ડિટેન કરાવીને ત્યાં આટલા દ્વારા મોકલાવી દીધી તમારી માંગ નહીં પૂરી થાય શું કરશો માંગ તો હવે સાહેબ અમે તો વિનંતી કરી શકીએ છીએ એનાથી વધારે અમે શું કરશું ઓર અમારી હાથ જોડ કે બસ વિનંતી ઇચ્છતી હે આપશે બાઉજી કે અમારી ગાડી છોડ દીજીએ કે અમારે ગાડી કહેલા અમારો ઓર કોઈ સાયરા હે નહીં ગાડી સે અમે કમા કે ખાતે ગાડી ચલેગી તો અમે ચાર ચાર પાંચ પાંચ દિન અગર અહીંયા બેઠેગે તો ઘર ખર્ચા કેસે ચલાએંગે ઘર પર મેરા કોઈ ભી નહીં મમ્મી પાપા સિર્ફ ઘરવાળી હૈ ઓર દો બચ્ચી હે वो चार दिन से हमारे को फ़ोन लगा लगा के परेशान कर रहे कि तुम आ जाओ तुम आ जाओ अब वो अगर हम नहीं जाएंगे नहीं तो उनका कौन देखभाल करेगा चार चार पाँच पाँच दिन तक अगर हम यहीं बैठे रहेंगे ते? बस आपसे हाथ जोड़ के विनती कर हमारी गाड़ी छोड़ दीजिए वह जो हमारी कोई गलती नहीं इसमें सात बजे के पहले पहले गाड़ी पकड़ी है